મેડિકલ એજન્સી ધરાવતા 65 વર્ષીય વૃદ્ધનું અકોટા બ્રિજ સોલર પેનલ નજીક એક કાર સાથે અકસ્માત થયો હતો, જેમાં તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. મેડિકલ એજન્સી ધરાવતા 65 વર્ષીય વૃદ્ધનું અકોટા બ્રિજ સોલર પેનલ નજીક એક કાર સાથે અકસ્માત થયો હતો, જેમાં તેઓનું મૃત્યુ થયું હતું. જેથી રાવપુરા પોલીસે આ બાબતે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. જેતલપુર રોડ ઉપર આવેલા દીપમ સિગ્નેચરમાં રહેતા યતીન મણિલાલ કાપડિયા સિયાપુરા પોલીસ ચોકીની સામે મેડિકલ એજન્સી ધરાવે છે. ગુરુવારે સાંજના સમયે તેઓ એજન્સી બંધ કરીને મોપેડ લઈને તબીબને દવા આપવા માટે જઈ રહ્યા હતા, ત્યારે અકોટા બ્રિજ સોલાર પેનલની નજીક એક કાર સાથે તેઓની ટક્કર થઈ હતી, જેથી લોકોના ટોળા વળી ગયા હતા. તાત્કાલિક મણિલાલને 108 એમ્બ્યુલન્સ દ્વારા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આ બાબતે રાવપુરા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક ચિરાગ કિશોર સોનીની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે અકોટા બ્રિજ ઉપર અવારનવાર અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે, જેમાં ઘણા લોકોનો જીવ પણ ગુમાવવા પડ્યા છે. મોડી રાત્રે બ્રિજ પર બાઇક અને કાર ગફલતભરી રીતે હંકારવામાં આવે છે. જો કે પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.